નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Maadhyamમાં અને મતગણતરી ચાલુ છે. જે આંકડાઓ આવી રહ્યા છે એ પ્રમાણે 289 બેઠકો ઉપર એનડીએ આગળ છે, જ્યારે 236 બેઠકો ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ છે. આંકડાઓ ખૂબ જ રસપ્રદ બની રહ્યા છે. રાયબરેલી સીટ ઉપર રાહુલ ગાંધી આગળ છે. ગુજરાતની અંદર વાત કરીએ તો ચંદનજી ઠાકોર કન્ટિન્યુઅસલી લીડ બનાવી રહ્યા છે 13,000ના માર્જિનથી. પણ બીજી બાજુ જો વાત કરીએ તો ગેનીબેન ઠાકોર હવે પાછળ ગયા છે. ગેનીબેન ઠાકોર જે છે પાછળ જઈ રહ્યા છે. સો જોવા જેવું રહેશે. આપણી સાથે કેટલાક મહેમાનો પણ જોડાશે. આપણે બનાસકાંઠાની પણ વાત કરીશું, બનાસકાંઠામાં શું અપડેટ છે એના વિશે વાત કરીશું. પહેલા આપણે વાત કરી લઈએ પાટણ બેઠકની. પાટણ બેઠક ખૂબ મહત્વની બની છે, કારણ કે પાટણ બેઠકમાં ચંદનજી જ્યારથી મતગણતરી ચાલુ થઈ છે ત્યારથી કન્ટિન્યુઅસલી ચંદનજી લીડમાં છે. ચંદનજી ઠાકોર ત્યારથી કન્ટિન્યુઅસલી ભરતસિંહ ડાભીને જશે પછાડી રહ્યા છે. આપણે એના આંકડાઓ વિશે પણ વાત કરીશું. ત્યાં સુધી થોડાક આપણે આંકડાઓ જોઈ લઈએ, શું આંકડાઓ કહી રહ્યા છે એના વિશે પણ વાત કરી લઈએ. તો પાટણ બેઠકની વાત કરીએ, પાટણ બેઠકની અંદર ચંદનજી ઠાકોરને 4 લાખ મત મળ્યા છે, જ્યારે એટલે કે 49.1, અને ભરતસિંહ ડાભીને 3,87,000. પરિણામે અત્યારે ચંદનજી ઠાકોર જે છે આગળ જઈ રહ્યા છે. બીજી બાજુ બનાસકાંઠાની જે બેઠક છે, બનાસકાંઠાની બેઠક ઉપર ખરાખરીનો જંગ જામ્યો છે. જે કોઈ જંગ, અસલી જંગ કોઈ જગ્યાએ જામ્યો હોય તો એ બનાસકાંઠાની બેઠક ઉપર છે. બનાસકાંઠાની બેઠક ઉપર જોવા મળી રહ્યું છે પ્રમાણે બનાસકાંઠાની બેઠક મજબૂત રીતે જામી છે. અને વાત કરીએ આખા દેશની અંદર તો 243 બેઠકો પર બીજેપી આગળ છે. એક સમય હતો જ્યારે બીજેપી જોડે સ્પષ્ટ બહુમત હતો, પણ હવે સ્પષ્ટ બહુમત બીજેપી જોડેથી જઈ રહ્યો છે. બીજેપીનું કેટલાક લોકો જે કહી રહ્યા છે એ પ્રમાણે બીજેપીનો જે અહંકાર છે બીજેપીને ભારે પડી રહ્યો છે. યુપીમાં ઊંધા મુએ ખાલી પડી રહી છે. એવી જ રીતે તમે જોઈ શકો બનાસકાંઠા બેઠક. બનાસકાંઠા બેઠકની ખાસ વાત કરીએ, બનાસકાંઠા બેઠક ખૂબ ચર્ચાનો વિષય બની છે. બનાસકાંઠા બેઠક એક એવી બેઠક છે જ્યાં આગળ ગેનીબેન ઠાકોર બહુ મજબૂત લડાઈ આપી રહ્યા છે. આપણી સાથે થોડી વારમાં બીજા અન્ય રિપોર્ટર્સ પણ જોડાશે. આપણે એમની જોડેથી પણ માહિતી મેળવીશું કે શું હાલત છે અત્યારે, શું માહોલ છે અત્યારે, શું માહોલ જામી રહ્યો છે. બે ઠાકોર સમાજના ઉમેદવારોએ પરસેવા પડાવી દીધા છે. સી આર પાટીલ જ્યાં આગળ વાતો કરતા હતા મોટી લીડની, 5 લાખની વાતો થતી હતી, ત્યાં બે બેઠકો તો જીતવામાં પરસેવા પડી રહ્યા છે. આપણે આ બંને બેઠક ઉપર વાત કરીશું, શું છે આ બેઠકોનું ગણિત, શું કહી રહી છે આ બંને બેઠકો, એના વિશે આપણે ચર્ચા કરીશું.
જી, તો શું કહી રહી છે આપણે બેઠકો? બંને બેઠકો વિશે આપણે વાત કરીશું. તો 26 બેઠકોમાંથી 25 બેઠકોની અંદર અત્યારે ભાજપ આગળ છે, એક બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ છે, પણ ફરી પાછો આંકડો ચેન્જ થઈ રહ્યો છે. વન્સ અગેન આ બે બેઠકો બહુ મજબૂત મજબૂત રીતે જે છે બદલાઈ રહી છે. આની અંદર થોડી થોડી વારે અપડેટ્સ આવી રહી છે. ફરી પાછા ગેનીબેન ઠાકોર જે છે અત્યારે આગળ નીકળ્યા છે. આપણી સાથે અમારા રિપોર્ટર જોડાઈ ગયા છે, આપણે એમની સાથે વાત કરીશું. પ્રવીણ જોશી અમારી સાથે જોડાઈ ગયા છે. જી પ્રવીણભાઈ, આપનું સ્વાગત છે માધ્યમમાં. જી પ્રવીણભાઈ, તમે બનાસકાંઠા બેઠક અને પાટણ બેઠક ઉપર કન્ટિન્યુઅસલી ગયા છો જ્યારે આપણી ઇલેક્શન યાત્રા ચાલુ હતી ત્યારે. શું માહોલ છે અત્યારે, શું ચાલી રહ્યું છે અત્યારે, કોણ જીતી રહ્યું છે, કોણ આગળ છે, કોણ પાછળ છે, શું આંકડા કહી રહ્યા છે?
જી મહેશ, હું તમને જણાવું તો અત્યારે પૂરા ભારતમાં જે બે બેઠકોની અને એમાં ખાસ કરીને ગુજરાતની જે બે બેઠકોની ચર્ચા થઈ રહી છે એવી બનાસકાંઠા અને પાટણ સીટ છે, જેનું સૌ કોઈએ ધ્યાન એ તરફ જ છે. અત્યારે કહેવાય છે કે બીજેપી જયારે હેટ્રિક લગાવવા જઈ રહી છે ત્યારે એને જોરદાર ટક્કર બનાસકાંઠા અને પાટણ ચોક્કસ આપી રહી છે. અત્યારના લગભગ હું માનું ત્યાં સુધી બંને સીટ પર 12-12 રાઉન્ડની મતગણતરી થઈ ચૂકી છે. એમાં ચંદનજી લગભગ 14,000 મતથી આગળ છે ને બનાસકાંઠાની વાત કરીએ તો થોડી વાર રેખાબેન આગળ આવે છે, થોડી વાર ગેનીબેન આગળ આવે છે, પરંતુ હજુ ક્યાંક ને ક્યાંક બારેક રાઉન્ડની મતગણતરી બાકી છે, એટલે ક્યાંક ને ક્યાંક પરિણામ પર અસર થશે.
જી. હમ હમ
અત્યારે લેટેસ્ટ આંકડા મુજબ સમજો ને કે 3000 થી વધારે મતથી ગેનીબેન આગળ ચાલી રહ્યા છે. આ બાજુ પાટણ લોકસભા ઉપર ચંદનજી પણ 13,000 થી 14,000ની લીડ ઉપર આગળ ચાલી રહ્યા છે.
જી જી
અને કહેવાય છે કે એક શરૂઆતમાં પ્રચારમાં તમે પણ જોયું હશે કે પાટણમાં ચંદનજીએ શરૂઆત કરેલી પરમ પૂજ્ય બાપુ શ્રી સદારામ બાપુની જે એ ભગત છે, તો એમના ધામથી એમણે પ્રચારની શરૂઆત કરેલી અને પછી એમણે એમના જ વતનની અંદર જ્યારે સમાજની સામે પાઘડી ઉતારી હતી તો ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે એમનો સમાજ અને પણ ઇતર સમાજ પણ ક્યાંક પાઘડીની લાજ રાખવા જઈ રહ્યો હોય એવું દેખાઈ રહ્યું છે.
જી જી શું લાગી રહ્યું છે, બે બેઠકોમાંથી કઈ બેઠક છે જે કોંગ્રેસના ફાળે જઈ શકે છે? કારણ કે હવે મૂળ ચર્ચાનો વિષય જ રહ્યો છે, બાકીની બેઠકો તો ઓલમોસ્ટ ક્લિયર થઈ ગઈ છે. જેમ કે ચૈતર વસાવાએ હાર સ્વીકારી લીધી છે, ચૈતર વસાવાએ કહ્યું છે કે એમને હવે હાર સ્વીકારી લીધી છે. તો હવે કઈ બેઠકો એવી છે જ્યાં આગળ આપણને તમને લાગી રહ્યું છે કે આ બંને બેઠકોમાંથી જે ભાજપના પક્ષે જઈ શકે છે કે કોંગ્રેસના પક્ષે જઈ શકે છે?
એ કહેવું હાલ થોડુંક વહેલું ગણાશે, કારણ કે હું માનું ત્યાં સુધી હજુ લગભગ 10-10 રાઉન્ડ બાકી છે બંને બેઠક પર ગણતરીના. અને અત્યારે એકદમ કહેવાય ને કે બંને જણ કાંટાની ટક્કર પર છે. જેમ કે દાંતા સીટ, હવે એ exact seat wise, polling booth wise આપણી જોડે આંકડા નથી મળી શકતા, પરંતુ બૂથ વાઇઝ હોય છે તો ક્યાંક ને ક્યાંક રેખાબેન આગળ નીકળે છે. અહીંયા બનાસમાં જોઈએ તો ગેનીબેન આગળ નીકળે છે. તો એ હજુ હાલ એકદમ બાકીની સીટોની તમે જો વાત કરો તો એ લાખોની લીડ પર હતી, તો ત્યાં ધીમે ધીમે જેમ કે તમે કીધું એમ ચૈતરભાઈએ હાર સ્વીકારી લીધી છે, પરેશભાઈ ધાનાણીએ હાર સ્વીકારી લીધી છે, એવા કેટલાય નેતાઓએ હાર સ્વીકારી લીધી છે. અહીંયા પણ હાલ આપણે એક પ્રજા જયારે જાણતી હોય, આપણે એકદમ હાલ સચોટ એવું અનુમાન લગાવવું હોય તો અનુમાન પ્રમાણે બનાસકાંઠા અને પાટણ બંને સીટ કોંગ્રેસ લઈ જશે એવું દેખાઈ રહ્યું છે. પણ શ્યોર કેવું હોય તો થોડીક આપણે રાહ જોવી પડશે, કારણ કે હજુ 10-10 રાઉન્ડની ગણતરી બાકી છે.
જી, આપણે બનાસકાંઠા બેઠક.
પરંતુ
હાજી હાજી.
બનાસકાંઠાની, તમે બનાસકાંઠાની વાત કરો તો મને એક હમણાં હું વાત યાદ આવી હતી કે ક્યાંક ને ક્યાંક બનાસકાંઠામાં ભેંસનું પણ રાજકારણ કરાયું હતું, ક્યાંક ને ક્યાંક મંગળસૂત્રનું રાજકારણ કરાયું હતું. એ બનાસની જનતાએ કંઈક સ્વીકાર્યું ના હોય. માનનીય વડાપ્રધાન મોદી સાહેબશ્રીએ જે પ્રમાણે બનાસકાંઠાની અંદર જ વાત કરેલી કે તમારી બે ભેંસ હશે તો એક ભેંસ કોંગ્રેસ લઈ જશે. કદાચ જો પરિણામ કોંગ્રેસની સાથે આવે છે તો લોકો એમ કહેવાશે કે ભેંસની પણ ફિકર ના કરી અને ગેનીબેનને જીતાડી દીધા.
જી.
એક હળવી અંદાજમાં હું તમને કહું તો એમ.
જી જી, આપણે બનાસકાંઠાની વાત કરીએ. બનાસકાંઠામાં હાલના શું આંકડા કહી રહ્યા છે એના વિશે? બનાસકાંઠામાં ટોટલ જે મતદાન થયું હતું એ મતદાન થયું હતું 13,61,812 જેટલા વોટ પડ્યા હતા. મોટી સંખ્યામાં 72% લોકોએ મતદાન કર્યું હતું. એવરેજ જે નીકળી હતી બહુ મોટી નીકળી, અરાઉન્ડ સોરી 70% જેટલું મતદાન થયું હતું બનાસકાંઠાની અંદર. અને 13 લાખમાંથી અત્યારના આંકડા પ્રમાણે જો આપણે ગણીએ તો ટોટલ 8,45,000. તો હજુ મોટો આંકડો સામે આવવાનો બાકી છે, કારણ કે આપણે જેમ વાત કરીએ એમ કે મોટી સંખ્યામાં મતદાન થયું હતું 13,61,000, એટલે હજુ ઓલમોસ્ટ ગણી શકાય છે કે 5 લાખ જેટલા વોટનું પરિણામ આવવાનું બાકી છે ECI ની અંદર. તો ચોક્કસથી જોવાનું રહેશે કે શું અત્યારે જોવા મળી રહ્યું છે, પરંતુ ચોક્કસથી પ્રમાણે મતદાન થયું છે એ પ્રમાણે ગેનીબેન ઠાકોર ખૂબ મોટી ફાઇટ આપી રહ્યા છે, કારણ કે બીજા કોઈ ઉમેદવારો આટલી મોટી ફાઇટ આપવામાં સફળ નથી રહ્યા. આપણે બીજી બેઠકની વાત કરીએ, પાટણની. આપણે વાત કરતા હતા જ્યારે આપણે પણ ઇલેક્શન વખતે પણ આપણે ચર્ચા કરતા હતા, એ વખતે પણ આપણે જોયું હતું કે ચંદનજી ઠાકોર, આપણે ચર્ચા પણ આના વિશે ખાસ કરી હતી અને તમારી સાથેની જ એક ચર્ચા હતી જેમાં તમે કહ્યું હતું કે ચંદનજી ઠાકોર જીતશે, કારણ કે જે વિધાનસભાની બેઠકો છે એમાં પણ મેજોરિટી છે. શું છે ચંદનજી ઠાકોર શું ખરેખર દિલ્હી દરબારમાં જઈ શકશે?
મહેશ, તમને વાત કરું તો ચંદનજી ભલે વિધાનસભાની અંદર સિદ્ધપુર બેઠક પર થોડા નજીવા મતોથી હારી ગયા હતા. આ લોકસભાની એમની પ્રથમ ચૂંટણી છે, એમાં પણ એ શરૂઆતના ટ્રેન્ડથી લઈને અત્યાર સુધીમાં એ બરાબરની ભાજપના ઉમેદવારને ફાઇટ આલી રહ્યા છે. સામેના ઉમેદવાર એવા ભરતભાઈ ડાભી એક વખત સાંસદ રહી ચૂકેલા છે અને એમને પણ ચંદનજી પોતે તમને મેં આપણે આગળ પણ જે પ્રમાણે ચર્ચા થઈ હતી એ મુજબ મેં તમને કીધું કે જમીનથી જોડાયેલા નેતા છે અને પાટણ, બનાસકાંઠા અને ઉત્તર ગુજરાત એ જે લોકોને મળતા હોય છે, લોકોની વચ્ચે રહેતા હોય છે, એવા જ નેતાની પસંદગી કરતું હોય છે, એવું ક્યાંક ને ક્યાંક સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
જી, અત્યારે જો આંકડાની વાત કરીએ તો ભરતસિંહ ડાભીને 4,08,932, જ્યારે ચંદનજી ઠાકોરને 4,17,453 વોટ મળ્યા છે.
ભરતભાઈ ડાભીનું તમને કહું તો હું માનું છું ત્યાં સુધી કે જેમ કે અમારો કાંકરેજ વિધાનસભા છે ત્યાં કોઈ ઓળખતું નથી, રાધનપુર વિધાનસભા છે એના છેવાડાના ગામડા તમે વાત કરો સાંતલપુર, વારાઈ, એ ગામોમાં ભરતભાઈ ક્યાંય ને ક્યાંય દેખાતા નથી, ક્યાંય કોઈએ દેખા દીધી નથી. અમે તો કેટલાય એવા કાર્યક્રમો જોયા હશે જેમાં નાના કાર્યકર્તા હશે, મોટા હશે, પણ ભરતભાઈ કોઈ પણ એવા 5 વર્ષની અંદર એમના કાર્યકાળની અંદર કોઈ એવા મોટા કાર્યક્રમમાં દેખાણા નથી. એટલે ક્યાંક ને ક્યાંક એ એમને લોકોની વચ્ચે ના રહેવું એ કદાચ હારનું કારણ હોઈ શકે છે. પ્રજાની નારાજગી અહીંયા સ્પષ્ટપણે દેખાય છે ને ચંદનજી લગભગ જીતની તૈયારીમાં જ હોય એવું લાગી રહ્યું છે.
જી, કારણ કે 8,52,000 મતો જે છે એનો આંકડો આવી ગયો છે. એમાંથી અત્યારનો જે આંકડો છે એ પ્રમાણે ચંદનજી ઠાકોર આપણને આગળ જોવા મળી રહ્યા છે. સો મહત્વની વસ્તુ એ છે કે આ બે બેઠકોમાં, અને સીધી વસ્તુ છે, જ્યારે જે રાજ્યમાંથી પ્રધાનમંત્રી આવતા હોય, જે રાજ્યની અંદરથી ગૃહમંત્રી આવતા હોય, જે રાજ્ય આટલો મોટો ફાળો ભજવતું હોય પ્રધાનમંત્રી બનાવવા માટે થઈને, એ રાજ્યમાંથી જો કોંગ્રેસના કોઈ ઉમેદવાર ધારાસભ્ય થઈને જો સંસદમાં બેસશે તો એમને જોઈને હંમેશા આ હાર જે છે એ યાદ આવતી રહેશે, જો આ પરિણામ અત્યારે જે પ્રમાણેના ટ્રેન્ડ ચાલી રહ્યા છે એ પ્રમાણે આવતું હશે તો. બટ એક વસ્તુ ચોક્કસથી કેવી બને છે કે કોંગ્રેસ પાર્ટીને આમાં શાબાશી આપવી પડશે, કારણ કે કોંગ્રેસ પાર્ટીએ ઉમેદવારો પસંદ કરવામાં આ વખતે ખાસ ધ્યાન રાખ્યું છે. કદાચ લોકલ લેવલ ઉપર પણ કે જે ઠાકોર સમાજના ઉમેદવારો છે એમને પ્રાધાન્ય આપ્યું, કારણ કે ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજનું પ્રભુત્વ છે. શું કહેશો આ વિશે? અને એની સાથે ક્ષત્રિય સમાજનું આંદોલન કેટલું આ બંને ઉમેદવારોને ફળ્યું છે?
ક્ષત્રિય સમાજની વાત કરું તો તમને હું એમ કહેવા માંગીશ કે ક્ષત્રિય સમાજની ક્યાંય એવી અસર તમને દેખાતી નથી, કારણ કે રાજકોટ પર પુરુષોત્તમ રૂપાલા જીતી ગયા, જીતી જ ગયા છે. જામનગર સીટ પર, આણંદ સીટ પર, પાટણ સીટ અને બનાસકાંઠા સીટમાં ક્ષત્રિયોનું વર્ચસ્વ ખરું, પણ એ ક્ષત્રિય જે તમે જે એક હાઉ હતો અને જે એક વાત હતી એ પ્રમાણે ક્ષત્રિય કારણે જ જીતી શકે એ થોડુંક મને એમાં કહેવું ઓલું લાગશે, કારણ કે જે ઠાકોર સમાજની વાત આવે તો ઉત્તર ગુજરાતની અંદર લગભગ કોંગ્રેસે ચારેક સીટો આપેલી છે, જેમ કે Sabarkantha seat, Mehsana seat, Banaskantha seat અને પાટણ સીટ.
જી.
પાંચમાંથી ચાર, સોનલબેન પણ લગભગ મતલબ બધી સીટો ઠાકોર સમાજને જ આપી છે, તો ક્યાંક ને ક્યાંક સમાજનો અને ઠાકોર સમાજનો ફાયદો ચંદનજીને થઈ રહ્યો છે. અને ક્ષત્રિય સમાજનું જો એકદમ એ ટાઈપનું હોત તો ક્યાંક ને ક્યાંક જામનગર સીટ પર, આણંદ સીટ પર કે રાજકોટ સીટ પર એની અસર ક્યાંક તો જોવા મળી જ હોત, પરંતુ ક્યાંક ને ક્યાંક એક ક્ષત્રિય મુદ્દો દબાઈ ગયો હોય એવું લાગે છે. એની એ વિપરીત અસર પડી થઈ નથી. અને આપણે દેશની વાત કરીએ તો દેશમાં હમણાં મળતા સમાચારો મુજબ એનડીએ લગભગ 298 સીટો પર આગળ છે અને ઇન્ડિયા ગઠબંધન છે એ 225 સીટો પર આગળ છે.
300
તો અહીંયા પણ
300 300 પર પહોંચી ગયો.
કોંગ્રેસ અને કોંગ્રેસ ત્યાં પણ જેમ કહેવાય કે એનડીએ ને અને ઇન્ડિયા એ આ વખતની ચૂંટણી 2014 પછી આ વખતની જ ચૂંટણી એવી છે કે જે રસાકસી ભરેલી છે. લોકોનો જે હાવ હતો, 400 પ્લસ નો નારો હતો કે 400 પ્લસ થઈ જશે, 350 પ્લસ બીજેપી આવશે, એ વેમ ક્યાંક ને ક્યાંક અત્યારે અગાઉના દિવસ, કાલના દિવસની તમે વાત કરો તો કાલે પણ એક્ઝિટ પોલના હિસાબે લોકો એમ જ કહેતા હતા કે 400 પ્લસ સીટો આવશે, પરંતુ આજે જેમ સવારથી પરિણામો આવી રહ્યા છે એની વિપરીત અસર જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક ભાજપ પણ ક્યાંક ને ક્યાંક થાપ થઈ ગઈ હોય એવું લાગી રહ્યું છે.
જી, તો તમે
ગુજરાતમાં એક કે બે સીટ જશે તો પણ એ ગુજરાત એ કહેવાય છે કે માનનીય હોમ મિનિસ્ટર અને વડાપ્રધાનશ્રીનું હોમ ગ્રાઉન્ડ છે અને ગુજરાત એ ભાજપ માટે નાક સમાન એનું નાક કહેવાય. અહીંયા જો એક બે સીટ પણ કપાય ને તો એ મને લાગે છે ક્યાંક ને ક્યાંક બીજેપીને જોવાનું તો રહેશે, એ વિષય પર નોંધ કરવાની રહેશે.
જી, આપણે વાત કરીએ બનાસકાંઠા બેઠકની. આપણે ખાસ ચર્ચા કરતા હતા કારણ કે અત્યારે મુખ્યત્વે ચર્ચાનો વિષય બે બેઠકો છે.
એની પહેલા હું કહી દઉં કે 300 બેઠકો ઉપર એનડીએ અત્યારે છે, 225 ઉપર ઇન્ડિયા ગઠબંધન છે. એની સાથે જે બે રાજ્યોની અંદર, જે બંને રાજ્યો છે, બંને રાજ્યોની અંદર વિધાનસભાની ચૂંટણી ચાલી રહી હતી, એમાં ઓડિશામાં બીજેપી સરકાર બનાવી શકે એવું દેખાઈ રહ્યું છે. જ્યારે વાત કરીએ આંધ્રપ્રદેશની, તો એમાં ટીડીપી એટલે કે એનડીએ ગઠબંધનની સરકાર જે છે બની શકે છે એવું દેખાઈ રહ્યું છે. સો ટીડીપી અને એક બાજુ બીજેપી માટે એક બાજુ ફાયદાનો સોદો છે. એની સાથે જે 5 વિધાનસભાની આપણે ત્યાં બાય ઇલેક્શન હતા એની અંદર પણ જે છે અત્યારે બીજેપી જીતી રહ્યું છે. તો બીજેપી જીતી તો રહ્યું છે, પરંતુ કદાચ એવું કહી શકાય પ્રવીણ કે આપણી પ્રજાએ કહ્યું છે કે અમે હોશિયાર છીએ, અમને ખબર પડે છે શું કરવું ને શું ન કરવું, અને એક મજબૂત વિપક્ષ પણ આપી દીધો અને સત્તા પક્ષને કહી દીધું તમે બહુ ફોર્મમાં ના આવતા.
જી.
જી. સો પ્રજાનો આ મેસેજ લાગી રહ્યો છે તમને કે સત્તા પક્ષને પણ વોર્નિંગ આપી દીધી, સત્તા પક્ષને કહી દીધું કે બહુ ફોર્મમાં તમારે આવવાની જરૂર નથી, અને એક મજબૂત વિપક્ષ પણ આ દેશને આપી દીધો, કારણ કે છેલ્લા ઘણા સમયથી મજબૂત વિપક્ષ જે છે એ ક્યાંક આપણે મિસ કરી રહ્યા હતા.
જી, વિપક્ષની વાત કરીએ તો જે આપણે ગુજરાતમાં પણ જોયું કે અત્યારે 156 સીટો હતી અને પેટા ચૂંટણી થઈ રહી છે, એમાં પણ અત્યારના ટ્રેન્ડ, શરૂઆતના ટ્રેન્ડ મુજબ બીજેપીની પણ 5 સીટો પ્લસ થઈ રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં પણ વિપક્ષ નબળો પડી રહ્યો છે. કેન્દ્રમાં પણ ગઈ વખતે વિપક્ષ નબળો હતો. જો ઇન્ડિયા ગઠબંધન સાથે રહી અને વિપક્ષમાં પણ કદાચ બેસવાનું થઈને સાથે રહીને બેસશે તો મજબૂત વિપક્ષ મળશે અને એનડીએ સરકાર પણ એકદમ ફૂલ બહુમતીથી નથી, તો એ હજુ રિઝલ્ટ આવે પછી આપણે એના વિશે ચર્ચા કરશું તો સારું રહેશે. અને આપણે વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં હું તમને કહું મહેશ કે હજુ બનાસકાંઠાનું રિઝલ્ટ આવી દો, આપણે આવી જવા દો, પછી હું તમને થોડાક અંદરના સમીકરણો જે કહીશ કે ક્યાં કેવી રીતની હાર થઈને શું થયું એ એકવાર રિઝલ્ટ આવી જાય પછી કહીશું, એ યોગ્ય રહેશે.
જી જી ચોક્કસથી.
ક્યાંક ને ક્યાંક મોટા નેતાનું ક્રોસ વોટિંગ હશે, એ એકવાર રિઝલ્ટ આવી જાય પછી થોડીક એના વિશે હું તમને વિસ્તૃત માહિતી આપીશ.
તો બધા જી, ચોક્કસથી. બનાસકાંઠા વિશે આપણે થોડીક વાત કરી લઈએ. બનાસકાંઠા અને પાટણ જે બે બેઠકો છે એના વિશે વાત કરી લઈએ, કારણ કે બીજી 23 બેઠકો ઉપર પરિણામ ઓલમોસ્ટ ક્લિયર છે. બનાસકાંઠામાં ગેનીબેન 1335 વોટની લીડથી આગળ છે. પાટણમાં ચંદનજી ઠાકોર 6621 વોટની લીડથી આગળ છે.
એ એટલા માટે એ બંને સીટોની એટલા માટે નોંધ લેવી જોઈએ મહેશ કે આપણે કહેવાય ને કે બંને સીટો પર ગઈ વખતની ચૂંટણીમાં 2 લાખ કરતા વધારે મતોથી બીજેપી જીતી હતી અને આજે એ સીટ પર પ્લસ માઇનસ પ્લસ માઇનસ થઈ રહ્યું છે, તો એ જોવા જેવું છે.
અને ક્યાંક ને ક્યાંક બીજેપીને પણ એની નોંધ લેવી જરૂરી છે.
જી જી જી, ચોક્કસથી. પ્રવીણ, મારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર આપનો. અને તમે માધ્યમ જોતા રહેજો, થોડી જ વારમાં આપણે આવી જ રીતે મળતા રહીશું અને ત્યાં સુધી હું લેટેસ્ટ તમને અપડેટ આપી દઉં.
ઓકે, આભાર.
અત્યાર સુધીના જે આંકડા પ્રમાણે એનડીએ 300 બેઠક ઉપર છે, જ્યારે 225 બેઠક આજુબાજુ ઇન્ડિયા ગઠબંધન છે. 228 નો આંકડો અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને યુપી ની અંદર વાત કરીએ, યુપી એક ખૂબ મહત્વનું રાજ્ય છે, કારણ કે ઉત્તર પ્રદેશની અંદર આંકડાઓ બદલાઈ રહ્યા હતા. સમાજવાદી પાર્ટી 37 બેઠકો પર લીડ કરી રહી છે. મોટો ફટકો બીજેપીને કોઈ જગ્યાએથી પડ્યો હોય તો અહીંયાથી પડ્યો છે. ઓડિશાએ સાચવી લીધું છે. ઓડિશામાં ક્લીન સ્વીપ કર્યું છે. કદાચ પ્રધાનમંત્રીએ જે રિકવરી જોઈતી હતી એ રિકવરી ઓડિશામાંથી મળી છે. યુપીમાંથી પ્રધાનમંત્રી બનાય છે, પરંતુ કદાચ આ વખતે ઓડિશા બનાવી શકે છે. 19 બેઠકો પર બીજેપી આગળ છે. સો મોટો ફાયદો કોઈ પાર્ટી કરાવી રહ્યો હતો એ અત્યારે કોઈ રાજ્ય કરાવી રહ્યું બીજેપીને, તો એ અત્યારે ઓડિશા છે. થોડી વાર એને ફરી પાછા મળીશું, એક પાર્ટીના પ્રવક્તા સાથે આપણે વાત કરીશું. ત્યાં સુધી જોડાયેલા રહેજો માધ્યમ સાથે આવી જ અપડેટ્સ માટે. ધન્યવાદ.